આજે ગઢડા ગોપીનાથજી મંદિરમાં ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાઈ હતી, જેનું 5 વાગે મતદાન પૂર્ણ થયું. મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું અત્યંત નીરસ વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું છે. 5 વાગ્યા સુધીમાં 50% જ મતદાન થયું હોવાનું સામે આવ્યું છે. મતદાન મથક બહાર પોલીસ જવાનો સિવાય લોકોની અત્યંત પાંખી હાજરી રહી હતી. જો કે ચોક્કસ ટકાવારી આખરી ગણતરી કરતા મોડી સાંજ સુધીમાં જાહેર થશે. મહત્વનું છે કે આવતીકાલે મંદિરમાં મતગણતરી હાથ ધરવામાં આવશે.
ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની આજે ચૂંટણીનું મતદાન શરૂ થઈ ગયું છે. ટેમ્પલ બોર્ડની 7 બેઠકો માટેની જે ચૂંટણી છે તેમાં એક બેઠક જે છે એ બિનહરીફ થઈ છે ને હાલ 6 બેઠકોની જે છે મતદાન આજે શરૂ થયું છે. ત્યારે જે સત્સંગીઓ છે, હરિભક્તો છે, એ મોટી સંખ્યામાં દૂર દૂરથી આવી રહ્યા છે. આપ હું કેમેરામેનને દ્રશ્યમાં પણ દેખાડશે કે મોટી સંખ્યામાં જે મતદાન કરવા આવતા હરિભક્તોની લાઈન પણ લાગી રહી છે અને ધીમી ગતિમાં અને સાથે સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જે મતદાન છે તે હાલ શરૂ થયું છે. અહીંના જે પોલીસ સ્ટાફ દ્વારા તમામ પ્રકારની જે ચૂંટણીની જે પ્રક્રિયા હોય છે, જે ચૂંટણી અધિકારી દ્વારા જે નિયમો લાગુ કરાવવામાં આવ્યા છે કે ભાઈ સ્લીપ રાખવી કે આધાર કાર્ડ સહિતની જે પ્રક્રિયા છે એ તમામ ચેક કરી અને ત્યારબાદ જ તેઓને મતદાન કરવા માટે અંદર પ્રવેશવામાં આવી રહ્યા છે. અને હાલ જે મતદારોની છે કે કહી શકાય કે લાઈન લાગી છે અને ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થઈ ગયું છે. Raju Baraiya, VTV news, Botad.